Rahul Gandhi ની Bharat Jodo Nyay Yatraની શરૂઆત થવા જઈ રહી છે. તેવામાં chhotaudepurના સર્કિટ હાઉસ ખાતે કોંગ્રેસના naran rathva, Arjun Rathva અને sangramsinh રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જેમાં તેઓએ ગુજરાતના કયા વિસ્તારોમાંથી આ યાત્રા પસાર થવાની છે એની તો માહિતી આપી, પણ આની સાથે સાથે તેમણે Rahul Gandhiનો આ યાત્રામાં ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ સભાઓ કરશે તેની માહિતી પણ આપી હતી. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. Bharat Jodo Yatra બાદ હવે Rahul Gandhiની નવી યાત્રા મણિપુરથી મહારાષ્ટ્રમાં પસાર થવાની છે, જેમાં આ યાત્રા ગુજરાતમાંથી પણ પસાર થવાની છે. જેમાં આ યાત્રા દાહોદથી ગોધરા, હાલોલ, કાલોલ, બોડેલી, નસવાડી, ગરુડેશ્વર, રાજપીપળા, નેત્રંગ, માંડવી, વ્યારા અને સોનગઢમાં Bharat Jodo Nyay Yatra ફરશે. આ યાત્રા મોટાભાગના આદિવાસી વિસ્તારમાંથી પસાર થવાની છે, જેમાં હજારો લોકો ઉમટે તેવી શક્યતાઓ છે. ત્યારે આ બાબતને લઈને આજે chhotaudepurના સર્કિટ હાઉસ ખાતે જ કોંગ્રેસના naran rathva, Arjun Rathva અને Sangramsinh રાઠવાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં આ ત્રણેય આ યાત્રામાં લોકોને જોડવા માટે પણ કહ્યું હતું. આ સાથે રાજ્યસભાના સાંસદ naran રાઠવાએ કોંગ્રેસની શું તૈયારી છે તેના ઉપર પણ એક નજર નાખી હતી. તેમણે શું કહ્યું છે તે પણ એકવાર સાંભળીએ.
આવતીકાલથી 14 જાન્યુઆરી 2024ના રોજ અમારા પૂર્વ એઆઈસીસી પ્રમુખ અને ભારત જોડો યાત્રાના અમારા સ્થાપક માનનીય Rahul Gandhiનો પ્રોગ્રામ Bharat Jodo Yatra, Bharat Jodo Nyay યાત્રાને લઈને આખા દેશની અંદર શરૂ થવા જઈ રહ્યો છે. આવતીકાલે 14 તારીખથી મણિપુર મુકામે યાત્રાનો પ્રારંભ થવાનો છે અને Bharat Jodo Nyay Yatra લગભગ 6200 કિલોમીટર લાંબી યાત્રા છે. એમાં લગભગ 110 જિલ્લા 15 રાજ્યોમાંથી પસાર થશે. Bharat Jodo Nyay Yatra 14 જાન્યુઆરીએ પ્રારંભ થઈ અને મહારાષ્ટ્રના મુંબઈ ખાતે 20 માર્ચના રોજ પૂર્ણ થશે. અને આ યાત્રાનો રૂટ ગુજરાતની અંદર મોટા ભાગે આમ જોવા જઈએ તો ટ્રાઇબલ બેલ્ટને અનુસરીને જ ગુજરાતમાંથી પસાર થવાના છે. બાંસવાડાથી દાહોદ, દાહોદથી લીમખેડા થઈને પંચમહાલ, ગોધરા, ગોધરાથી હાલોલ, હાલોલ થઈને જાંબુઘોડા થઈને બોડેલી, બોડેલીથી નસવાડી, નસવાડીથી ગરુડેશ્વર રાજપીપળા અને ગરુડેશ્વર રાજપીપળાથી નેત્રંગ થઈને માંડવી, તાપી જિલ્લાનું માંડવી અને વ્યારા થઈ અને વઘઈ થઈને ડાંગ થઈ મહારાષ્ટ્રની બોર્ડર નવાપુરા મુકામે ગુજરાતમાંથી પસાર થઈ અને નવાપુરા મુકામે મહારાષ્ટ્રને સોંપવામાં આવશે. આ યાત્રાની અંદર તમામ જગ્યાએ એક દિવસમાં બબે સભાઓનું પણ આયોજન કરેલું છે. બપોરની એક સભા અને એક સાંજની સભા, અને એમાં જે લોકોને પ્રશ્નોની મુશ્કેલીઓ છે એને સાંભળશે પણ. અને અમે પણ એવી આદિવાસી વિસ્તારના આગેવાનો તરીકે રજૂઆત કરવા માગીએ છીએ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે, ભારત સરકારમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. અહીંયા અનેક લોકોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. ભણેલા ગણેલા શિક્ષિત બેરોજગારો લાખોની સંખ્યામાં છે, જેને રોજીરોટી મળતી નથી, નોકરી મળતી નથી. અહીંયા જીઆઈડીસીઓની સ્થાપના કરવાની રાજ્ય સરકાર તરફથી અનેકવાર રજૂઆતો થઈ, તેમ છતાં રાજ્ય સરકારો તરફથી જીઆઈડીસીની સ્થાપના કરી નથી, ઉદ્યોગો લાવ્યા નથી અને જે લોકો બેકાર છે તેને નોકરી મળતી નથી. એટલો જ મોટો પ્રશ્ન છે મોંઘવારીનો. મોંઘવારી પણ આજે માઝા મૂકી છે. આજે પેટ્રોલ છે, ડીઝલ છે, ગેસ છે, કે તમે કોઈ પણ વસ્તુ આજે માર્કેટમાંથી લેવા જાઓ તો એટલી મોંઘી છે કે લોકોને આ મોંઘવારીની અંદર કમર તોડી નાખી છે. એટલી મોંઘવારીથી પીસાતા લોકોનો પણ સૌથી મોટો પ્રશ્ન છે. પીવાના પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યા. નમાલી નમાલી પ્રજા છે આદિવાસી. જ્યારે મત જોઈએ છે ત્યારે આદિવાસીઓના મત લઈ જાય છે. જ્યારે જ્યારે આદિવાસીઓને પ્રશ્નોની આટલી મુશ્કેલીઓનો વેઠવું પડે છે ત્યારે કોઈ ગુજરાત સરકારના અધિકારીઓ કે કર્મચારીઓ કે પદાધિકારીઓ ભાજપમાંથી કોઈ આવીને ઊભા રહેતા નથી. ત્યારે આ bharat jodo nyay yatra થકી અનેક પ્રશ્નોની રજૂઆત પણ રાહુલજીને અમે કરવાના છે. અને એની સાથે સાથે રેલવેનો પણ સૌથી મોટો પ્રશ્ન છે. રેલવેની અંદર જે ઓવરબ્રિજ બનાવવાના છે, પલાસવાડા ફાટક જે ડભોઈ તાલુકામાં આવેલી છે, બોડેલીની અંદર ઢોકળિયા ફાટક આવેલી છે, એને ત્યાં આસપાસમાં બબે ત્રણ ત્રણ કિલોમીટર ટ્રાફિક જામ થઈ ગયા છે. અમે લોકો રજૂઆત કરી છે, પરંતુ એ ઓવરબ્રિજની કોઈ પણ મરામત કે કોઈ પણ કામગીરી આજની તારીખ સુધીમાં કરાતી નથી. તો તેવા સંજોગોની અંદર લોકોને જે પડતી મુશ્કેલીઓ છે એ પડતી મુશ્કેલીઓને વાચા આપવા માટે bharat jodo nyay yatra આદરણીય રાહુલજી લઈને આવી રહ્યા છે. તેમાં તમામ આગેવાનો, તમામ આદિવાસી યુવાન સાથી મિત્રો, બેરોજગાર લોકો, ખેડૂતો, જે ખેડૂતોના માટે એમ કહેતા હતા કે ડબલ આવક થઈ જશે 2024માં, પરંતુ કોઈ ડબલ આવક થઈ નહીં. ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળતા નથી. ખેડૂતોને એટલી બધી મોંઘી દવા અને ખાતર બિયારણ મોંઘો થાય છે, તેમ છતાં એના પાકની કોઈ મૂલ્ય મળતું નથી. તેથી ખેડૂતો પણ ખૂબ નારાજ છે. એવા સંજોગોની અંદર આ પ્રશ્નોને વાચા આપવા માટે આપ સૌ bharat jodo nyay યાત્રાની અંદર સહભાગી થવા અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ બાપુ અને અમારા વરિષ્ઠ આગેવાનો ઓલ ઇન્ડિયા congress કમિટીના જે સૂચન કર્યા છે એ પ્રમાણે સૌ મોટી સંખ્યામાં જોડાઈ અને bharat jodo nyay યાત્રાને સફળ બનાવવા સાથ અને સહકાર આપવા અપીલ કરું છું.
આ પ્રેસ કોન્ફરન્સમાં અર્જુનસિંહ રાઠવા અને સંગ્રામસિંહ રાઠવાએ આદિવાસીઓને કેટલી તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે અને ભાજપ કેવી રીતના આદિવાસીઓનું શોષણ કરી રહ્યું છે અને હવે કેવી રીતના rahul gandhi આ ન્યાય યાત્રામાં આદિવાસીઓને ન્યાય આપશે તેની માહિતી પણ આપી હતી. તેમણે શું કહ્યું છે તે પણ એકવાર સાંભળી લઈએ.
આદરણીય અમારા સૌના નેતા આદરણીય શ્રી rahul gandhiji, અમારા congress પાર્ટીનું ગર્વ અને ભારત દેશનું ધબકતું હૃદય, આવતીકાલથી bharat jodo nyay yatra મણિપુરથી લઈને 110 કરતાં વધારે જિલ્લામાં પસાર કરી લોકો સાથે જે અન્યાય થાય છે એની સામે એક ન્યાયની યાત્રા શરૂ કરી રહ્યા છે. પૂરી દુનિયામાં આમના જેટલી મોટી કોઈ પદયાત્રા નહીં કરી. પગમાં ઈજા હોવા છતાં પણ તેઓએ લોકો માટે પદયાત્રા કરી હતી. આ ન્યાય યાત્રામાં જે લોકો સાથે અન્યાય થયો છે, જે નિર્દોષ માણસો છે, જે લોકો ન્યાય માટે પુકારી રહ્યા છે, તેમના ન્યાય માટે આ પદયાત્રા, ન્યાય યાત્રા રાહુલજી કરવા જઈ રહ્યા છે. Gujarat માં અમારો જે આ chhotaudepur આદિવાસી જિલ્લો છે, આપ સૌ જાણો છો કે ડુપ્લિકેટ સરકારી ઓફિસ, ડુપ્લિકેટ સરકારી કર્મચારી, ગાંધીના Gujarat માં આ લોકોએ દારૂની છૂટ આપી ગિફ્ટ સિટીમાં. 2 દિવસ પહેલાં અમદાવાદમાં ડુપ્લિકેટ જજ પકડાયા, ગઈકાલે વિજિલન્સ ઓફિસર પકડાયા. હાલમાં chhotaudepur જિલ્લામાં વહીવટદાર નિમાઈ ચૂક્યા છે. બોડેલીમાં 4 કરોડ કરતાં વધારે સરપંચોની ટર્મ પતી ગઈ છે, તો પણ તેમની સહીનો ડિજિટલ સિગ્નેચર દુરુપયોગ કરીને એમાં પણ વચોટિયા પૈસા ખાઈ ગયા છે. ગઈકાલે જ સિંચાઈ કૌભાંડના પણ હજુ એક જણની ધરપકડ થઈ છે. આમાં સરકારના મોટા સત્તાધીશો અંદર સામેલ છે, તેઓ ભાગીદાર છે અંદર, તેઓના કહેવા પ્રમાણે ખોટા આયોજનો કરવામાં આવ્યા છે. એની તપાસ કેમ નહીં? પ્રભારી મંત્રી અહીં નિમ્યા છે તો પ્રભારી મંત્રી કહે એના પ્રમાણે જ ગ્રાન્ટ ફળવાય છે. આ કંઈ 20 કરોડનું કૌભાંડ નહીં, આ 100 કરોડ કરતાં વધારે મોટું કૌભાંડ છે અને એની પણ પૂરેપૂરી તપાસ થવી જોઈએ. નહીં તો અમે જાહેર હિતની અરજી હાઈકોર્ટમાં કરવાના છે. આજે અમારા આદિવાસી વિસ્તારમાં આપ જોઈ શકો છો, તમામ પુલો જર્જરિત હાલતમાં છે, સ્કૂલોની અંદર ખરાબ બિલ્ડિંગ છે, છોકરાઓ ઝાડ નીચે ભણી રહ્યા છે, બેન દીકરીઓ, આ લોકો કહે છે બેટી બચાવો, આ બેટી ગાડીમાંથી પોતાની રક્ષા કરવા માટે જ્યારે ગાડીમાંથી કૂદી જતી હોય તેવી દીકરી બાને કોણ બચાવશે? રાહુલજીની આ ન્યાય યાત્રામાં અમારા વિસ્તારના લોકોને ન્યાય મળે તે હેતુથી અમે એમાં સૌ જોડાવાના છે. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે સૌ યુવાનો, મહિલાઓ, ભાઈઓ, ખેડૂતો, અને જે પણ કર્મચારી વર્ગ જે ખરેખર દુઃખી છે તે બધાને જ અમારું આમંત્રણ છે કે આવો સૌ ભેગા મળીને લોકશાહીને બચાવીએ, લોકોના ન્યાય માટે આપણે આ ન્યાય યાત્રામાં જોડાય. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. 4500 કિલોમીટરની વિશ્વ વિક્રમી bharat jodo yatra બાદ કોંગ્રેસના એઆઈસીસીના પૂર્વ પ્રમુખ અને નેતા હવે bharat jodo nyay yatraની આવતીકાલે શરૂઆત કરી રહ્યા છે. અને આ યાત્રા દરમિયાન જેમ પહેલી યાત્રામાં દેશના અલગ અલગ વર્ગો લોકોના જે સવાલો રાહુલજીએ જેને સાંભળ્યા, એ જ રીતના આ ન્યાય યાત્રામાં પણ લોકોને થતા અન્યાય, વ્યવસ્થા વગેરેની રજૂઆત સાંભળવાના છે. ખાસ ગુજરાતમાં chhotaudepurમાં આપણે બધા જાણીએ છીએ અનેક પ્રશ્નો છે. પૂરા chhotaudepurમાં આદિવાસી ઇલાકામાં 80% વિસ્તારમાં વાહન વ્યવહાર નથી અને વાહન વ્યવહાર ન હોવાના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ થતું નથી, દર્દીઓ, વેપારીઓ એનું કામ નથી કરી શકતા. આપણને ખબર છે કે chhotaudepurમાં થોડા સમય પહેલાં 7 જેટલી છોકરીઓને એમની છેડતી થવાથી ખાનગી વાહનમાં ચાલુ વાહને કૂદી પડવું પડ્યું હતું. એવા સવાલો, દવાખાનાઓમાં લગભગ 80% ડૉક્ટરની જગ્યાઓ ખાલી, સ્કૂલોમાં મોટાભાગના જે શાળાઓ છે ખાસ કરીને આદિવાસી ક્ષેત્રમાં એમાં શિક્ષકોની ઘટ છે. અને હમણાં જ જેને ગુજરાત સરકારે ખૂબ એનો ઢોલ પીટીને વાતો કરી હતી, એ જ્ઞાન સહાયક યોજનામાં મારી જાણકારી મુજબ 400 જેટલા શિક્ષકોની chhotaudepurમાં નિમણૂક કરવાની હતી અને એ યોજના જે છે એ કોઈને પણ ભવિષ્યની ગેરંટી આપતી નથી. 11 મહિનાના કરારવાળી યોજના હતી, એટલે 400માંથી માંડ 200 યુવાનો શિક્ષક તરીકે હાજર થયા હતા અને 200માંથી 100 કરતાં વધારે એ નોકરી છોડીને જતા રહ્યા છે. તો આ પ્રકારની યોજનાઓ ચલાવવાથી આદિવાસી વિસ્તારનું શિક્ષણ ખાડે જઈ રહ્યું છે. તે પ્રશ્નો, ખેડૂતોના પ્રશ્નો, નાના નાના વેપારીઓના જે પ્રશ્નો છે, આ બધા જ પ્રશ્નો આ વિસ્તારના છે. પાણીના પ્રશ્નો, સિંચાઈનું પાણી આ મળતું નથી, પીવાના પાણીના પ્રશ્નો, આવા અનેક પ્રશ્નો છે. અને આ પ્રશ્નોથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે પાછલા ઘણા સમયથી ગુજરાત સરકાર કાલ્પનિક પ્રશ્નો ઊભા કરે છે. જેમ કે અહીંયા જે રાઠવા આદિવાસી છે, બીજા આદિવાસીઓ છે, એ આદિવાસીઓની જાતિના દાખલાનો પ્રશ્ન ઊભો કરીને ગૂંચવવામાં આવી રહ્યા છે. ડીલિસ્ટિંગના નામે લોકોને, આદિવાસીઓને અંદર અંદર ભાગલા પાડવાનું, ઝઘડાવવાનું જે ષડયંત્ર થઈ રહ્યા છે, આવા અનેક સવાલો છે, એની ચર્ચા કરીશું, એની રજૂઆત કરીશું. અને આ જે ન્યાય યાત્રા છે એમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા તો કામ કરશે જ, પણ જે લોકો આ બધા મુદ્દાઓ પર સમાજમાં લડી રહ્યા છે, એ બધા જ વિદ્યાર્થીઓ હોય, યુવાનો, બેરોજગાર યુવાનો હોય, મજૂરો હોય, વેપારીઓ હોય, ખેડૂતો હોય, આદિવાસી હોય, દલિત હોય, દરેક વર્ગ અને સમાજના લોકો આ યાત્રામાં મોટા પ્રમાણમાં જોડાવાના છે. તો આ યાત્રાને ઐતિહાસિક સફળતા અપાવવા માટે અમે બધા પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એ વિશ્વાસ સાથે અમે આ યાત્રાનો અહીંયા, જેમ સાહેબે કીધું, નાણાભાઈ સાહેબે, અંદાજે 11 માર્ચની આસપાસ ગુજરાતમાં પ્રવેશવાની છે, ત્યારે અમે એની પૂરી તૈયારી કરવાના છે. ધન્યવાદ.
અગાઉ Rahul Gandhi ના નેતૃત્વમાં કોંગ્રેસે 12 સપ્ટેમ્બરે તમિલનાડુના કન્યાકુમારીથી ભારત જોડો યાત્રાની શરૂઆત કરી હતી, જે 12 રાજ્યોમાંથી પસાર થઈને જમ્મુ કાશ્મીરમાં સમાપ્ત થઈ હતી. આ યાત્રા એક દ્વારા 136 દિવસમાં 4000 કિલોમીટરથી વધુનું અંતર કાપવામાં આવ્યું હતું. કોંગ્રેસે કહ્યું હતું કે આ યાત્રાનો હેતુ ભારતને એક કરવાનું, સાથે આવવા અને દેશને મજબૂત કરવાનો હતો. આ યાત્રા દરમિયાન Rahul Gandhi એ અનેક જનસભાઓને સંબોધી અને કેન્દ્ર સરકાર પર નિશાન પણ સાધ્યું હતું. સમગ્ર પ્રવાસ દરમિયાન Rahul Gandhi નું હાફ ટી શર્ટ પહેરવું એ પણ એક મુદ્દો બન્યો હતો. ત્યારે ફરી એકવાર તેઓ એક નવી યાત્રા કરવા જઈ રહ્યા છે, જેમનું નામ આપવામાં આવ્યું છે ભારત જોડો ન્યાય યાત્રા, જેનો મકસદ ભારતના લોકોને ન્યાય આપવાનો છે. આની સાથે સાથે આ જેટલી પણ જગ્યાએ ફરશે ત્યાં દરેક જગ્યાએ ભાજપ પર નિશાન તો લાગવાનું જ છે. ત્યારે આ બાબતને લઈને તમારું શું કહેવું છે એમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.